થરાદના કોઠી ગામે હત્યાની મોટી ઘટના સામે આવી છે. સગા ભત્રીજાએ જ કાકાની કરપીણ હત્યા કરી છે. ગામના ચોરે બેઠેલા સગા કાકાને ગાડીની ટક્કર મારી નીચે પાડી દઈ છરાના ઘા મારીને હત્યા કરવામાં આવી છે. હત્યા કરી આરોપી ફરાર થઈ ચૂક્યો છે. મૃતકના મૃતદેહને tharad હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. tharad પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના થરાદના કોઠી ગામના ચોકમાં ગુરુવારે ભત્રીજાએ પહેલા ગાડીની ટક્કર મારી હતી, જે બાદ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી કાકાનું ઢીમ ઢાળી દીધું હતું. ગામના ચોરે બેઠેલા હાજીખાન લાલખાન મલેકના ભત્રીજા dilipkhan maleke સગાઈ કરવા જેવી બાબતે હત્યા કરી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. બનાવને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે ગુનો નોંધીને હત્યારાને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે. બીજી તરફ આ બનાવની જાણ થતા tharad પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી દેવામાં આવ્યો છે. પોલીસે ગુનો નોંધીને હત્યારાને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે.